ahmedabadમાં જગન્નાથજીના મોસાળમાં તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ભગવાન જગન્નાથજીને આવકારવા સૌ કોઈ આતુર બની ગયા છે. જગન્નાથ, મોટાભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા આવશે મોસાળ. બાવીસ જૂનના રોજ ભગવાન સરસપુર પધારશે.
બાવીસ જૂનના રોજ ભગવાન શ્રી જગન્નાથ મોટાભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે મોસાળે આવશે. એ તૈયારીઓ અત્યારે હાલ શરૂ થઈ ચૂકી છે. સરસપુરના તમામ જે લોકો છે તેઓ આ તૈયારીઓ પાછળ પોતાની આખી મહેનત જોતરી દેવા માંગે છે અને હાલ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે જે પ્રયત્ન છે તે હાલ શરૂ કરી દેવામાં આવે છે. તૈયારીઓ ખૂબ જોરશોરથી શરૂ કરી દેવામાં આવી છે અને હાલ આપ દ્રશ્યો બી જોઈ શકો છો. એક તરફ જે તૈયારીઓ છે એ ચાલી રહી છે તો બીજી તરફ દ્રશ્યો મંદિરના પણ આપ જોઈ શકો છો કે જેમાં ભગવાન જે રણછોડરાયજીનું મંદિર છે ત્યાં ભજન કીર્તન ચાલી રહ્યા છે અને આ સાથે જ ભગવાનને લાડકોડ કરવા માટે, ભગવાનને ભોગ લગાવવા માટે, ભગવાનને સુંદર વસ્ત્રો પહેરાવવા માટેની જે પણ તૈયારીઓ છે એ અત્યારે સરસપુરમાં ચાલી રહી છે. અને બાવીસ જૂનથી જે ભગવાનના ભજન કીર્તનનો જે દોર છે એ ચાલુ થઈ જશે, એટલે સૌ કોઈક આ જે ભક્તિના રંગમાં રંગાઈ જવા માટેની જે તૈયારીઓ છે એ કરી રહ્યા છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, ahmedabad.